નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ પોલીસ સ્ટેશનમાં સોના ચાંદીના વેપારીઓ દિવાળીના તહેવારોમાં આ તકેદારી અને સાવધાની રાખે તે અંતર્ગત મીટિંગ યોજાઈ. ઝાલોદ પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપી ડી આર પટેલની અધ્યક્ષતા હેઠળ સોના ચાંદીના વેપારીઓ સાથે મીટિંગ યોજવામાં આવી હતી.
જી, આગામી તારીખ બાવીસના રોજ અ, દિવાળીનો તહેવાર આવતો હોય, જે અનુસંધાને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ અ, લોકોને પોલીસ વિભાગ તરફથી અ, સોની સમાજના જે વેપારીઓ છે એમની એક અ, મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ઝાલોદ વિ- વિસ્તારના અલગ અલગ વિસ્તારમાંથી આવેલા સોની વિ- વેપારીઓ સાથે તેમને દિવાળીના તહેવાર દરમિયાન સાવચેતી શું રાખવી અને શું કાર રીતે કાર્યવાહી કરવી, પોતાના સીસીટીવી ચાલુ રાખવા, પોતાની જે લોકિંગ સિસ્ટમ છે એ ચાલુ રાખવી, કોઈપણ અજાણી અનનોન વ્યક્તિ હોય એમની સાથે નાણાકીય લેવડ દેવડ કરતી વખતે શું ધ્યાન રાખવું, બરાબર, તે બાબતે એમને અવેર કરવામાં આવ્યા. તેમજ પોલીસ વિભાગ તરફથી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, લોકોની મુદ્દામાલ સેફ રહે તે બાબતે સતત પેટ્રોલિંગ રાખવામાં આવશે.
આ મીટિંગમાં વેપારીઓને સાવધાની, સતર્કતા અને તકેદારી રાખવા પર વિશેષ ભાર મૂકવામાં આવેલ હતો. D Y S P D R Patel, P S I C K Sisodia, P S I R V Rathod દ્વારા વેપારીઓને દિવાળી દરમિયાન વેપારીઓને સૂચન આપતા કહ્યું હતું કે આ વિસ્તાર રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદ પર આવેલ છે, જેથી લૂંટારા ટોળકીઓ અવનવા કિમિયાઓ અજમાવી લૂંટ કરવાની કોશિશ કરતા હોય છે. જેથી દરેક વેપારીઓએ દુકાનોમાં સીસીટીવી કેમેરા ચાલુ હોય તેની ખાતરી લેવી, દુકાનના તાળા લોકર મજબૂત છે તેની ચકાસણી કરવી, તેમજ અજાણ્યા ફરતા વ્યક્તિઓ અથવા શંકાસ્પદ લાગતા વ્યક્તિઓ જોવા મળે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો. દુકાનને દુકાને આવનાર ગ્રાહકોમાં જો બાળકો લઈને આવે તો તેવા વ્યક્તિઓ સાથે વ્યાપાર કરતા સાવધાની રાખવી, કેમ કે લૂંટારાઓ લૂંટ કરવા માટે બાળકોનો ઉપયોગ વધુ કરતા હોય છે. દિવાળી ટાણે નગરમાં ટ્રાફિક વધુ રહેશે, જેથી વ્યાપાર કરતા વેપારીઓ વ્યાપાર કરવામાં સતર્કતા દાખવે તેમજ કોઈ પણ સમસ્યા જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો. પોલીસ દ્વારા દિવાળી ટાણે નગરમાં વિશેષ પેટ્રોલિંગ તેમજ વધુ પોલીસ બંદોબસ્ત ગોઠવાશે અને પોલીસ પોઈન્ટ પણ વધશે, જેથી કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની પૂરતી તકેદારી પોલીસ વિભાગ દ્વારા રાખવામાં આવનાર છે. તેમજ વ્યાપારી વર્ગ પણ પોલીસને પૂરતો સહકાર આપે, જેથી કોઈ પણ સમસ્યા સર્જાય તેનું નિરાકરણ લાવી શકાય. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.